અંજારમાં બાઇક પરથી પડી ગયા બાદ એસ.ટી. બસ ફરી વળતા મહિલાનું મોત થયું હતું. જાણવા મળી રહ્યું છે કે આ બનાવમાં હતભાગી મહિલાના પતિ, બે દીકરીનો આબાદ બચાવ થયો હતો. આ બનાવ 2/2ના સર્જાયો હતો. આ અંગે વર્તુળોમાંથી પ્રાપ્ત થતી વિગતો મુજબ સુંદરપુરીમાં રહેનાર ફરિયાદી તેમજ તેના પત્ની સલમાબેન અને બે નાની દીકરી સાથે ભુજ ફરવા ગયા હતા. ફરી લીધા બાદ બાઇક પર આ પરિવાર પોતાના ઘર બાજુ આવી રહ્યો હતો. તે સમયે અંજારના રાધે રિસોર્ટ નજીક પાસે પહોંચતા કૂતરું આડે આવતા બાઇક ચાલકે અચાનક બ્રેક મારતા પોતે ડાબી બાજુ પડ્યા હતા. તે દરમિયાન પાછળથી આવતી સરકારી બસના પૈડા આ મહિલા પરથી ફરી વળતા તેમનું મોત થયું હતું. જાણવા મળી રહ્યું છે કે આ બનાવમાં હતભાગી મહિલાના પતિ અને બંને દીકરીનો આબાદ બચાવ થયો હતો.